નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, દિવંગત વિજય રૂપાણીની અંતિમ વિધિ રાજકોટમાં કરવાનો નિર્ણય કરાયો છે. અગાઉ ગઈકાલે સવારે જ અંજલિબેન રૂપાણી અમદાવાદ આવ્યા હતા. તેઓ હાલમાં તેમના ગાંધીનગર ખાતેના નિવાસસ્થાને હાજર છે. એરપોર્ટ પર પીએમ મોદીએ અંજલિ રૂપાણીને સાંત્વના આપી હતી. તેમજ પીએમ અને સીએમએ એક્સ પર પોસ્ટ કરીને પણ પૂર્વ મુખ્યમંત્રીને શ્રદ્ધાંજલિ આપી હતી. અમદાવાદની પ્લેન ક્રેશની દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રીને રાજકોટના પનોતા પુત્ર વિજયભાઈ રૂપાણીનું આકસ્મિક નિધન થતાં તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે રાજકોટ શહેરમાં ખાનગી શાળા સંચાલક મંડળ દ્વારા 650 જેટલી શાળાઓ બંધ રાખવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ સાથે જ રાજકોટ પ્રાથમિક શિક્ષણ સમિતિની 90 જેટલી શાળાઓ પણ બંધ રહેશે. દિવંગત વિજય રૂપાણીના પાર્થિવ દેહને લઈ રાજકોટ નિવાસસ્થાને લાવવામાં આવશે. રાજકોટમાં અંતિમ દર્શને રાખી નિર્મલા રોડ સ્થિત પ્રકાશ સોસાયટી ખાતે તેમના પાર્થિવ દેહના દર્શન કરવા સૌરાષ્ટ્રભરમાંથી નામી અનામી લોકો, નેતાઓ આવશે. વિજય રૂપાણીના નિવાસસ્થાનેથી અંતિમ સંસ્કાર માટે અંતિમ યાત્રા નીકળશે. પોલીસ દ્વારા ટ્રાફિક વ્યવસ્થા અંગે પણ સમીક્ષા કરવામાં આવી રહી છે.